સુરતમાં પુર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ પત્રકાર પરિષદ યોજી બજેટ અંગે ચર્ચા કરી હતી. સાથે પ્રજાલક્ષી બજેટ હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું હતું. પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ સુરત ભાજપ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ સંબોધી કેન્દ્ર સરકારના બજેટને પ્રજાલક્ષી બજેટ હોવાનું કહ્યું હતું. પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીની પત્રકાર પરિષદ પટેલ પ્રોફેશનલો ઉપસ્થિત રહ્યા અને બજેટ વિશે ચર્ચા કરી. પીએમ મોદીનું અભિનંદન કરવામાં આવ્યું. નાગરિકોએ પીએમ મોદીની સરાહના કરી અને પીએમ મોદીએ દેશના સામર્થ્યને વધારવાવાળું બજેટ રજૂ કર્યું હોવાનું કહ્યું હતું. બાયોફાર્માનો બજેટમાં ઉલ્લેખ કર્યો હોય 10,000 કરોડનું બજેટ બાયોફાર્મા શક્તિ માટે જાહેર કરાયું છે. બજેટથી સુરતના વિશેષ એમએસએમઈ સેક્ટર પ્રફુલ્લિત થયો છે, જે બજેટમાં એમએસએમઈ સેક્ટર માટે મહત્વના મુદ્દા સમાવેશ કરાયા છે. ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ પર ભારત સરકારે ધ્યાન આપ્યું છે, જે નાગરિકોએ સ્વીકાર કર્યો છે. વર્ષ 2014ની સરખામણીએ આજે 37 બિલિયન વિકાસની વાતો થાય છે. મેન્યુફેક્ચરિંગ, બાયોફાર્મા સહિત ઇલેક્ટ્રોનિક માટે બજેટમાં પ્રાવધાન કરાયું છે. પ્રધાનમંત્રીના યોગદાન વિશે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે ચર્ચા કરી હતી. પીએમ મોદીએ સ્વતંત્રતા દિવસ પર 350 રિફોર્મની જાહેરાત કરી હતી, જેમાં જીએસટીનો સમાવેશ થાય છે. ટેક્સટાઇલ પાર્કની પીએમ મોદીએ જાહેરાત કરી છે, તેના કારણે વેપારની નવી આશાનું કિરણ જાગ્યું છે. સંકલ્પિત સરકાર અને કર્તવ્ય માર્ગથી વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનો પ્રયાસ છે. 11 વર્ષ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનધન યોજના થકી દેશના લોકોને જોડવાનો વિચાર કર્યો હતો, જેના થકી 2000 કરોડની સેવિંગ્સ ખાતાઓમાં થઈ છે. 10,000 કરોડ દેશમાં મેન્યુફેક્ચરિંગ છે, જેમાં રોજગારી વધી છે. દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધવાથી ગરીબ પરિવારોને આર્થિક લાભ મળશે. સરકાર જ્યારે કોઈ આઉટલેટની જાહેરાત કરે છે ત્યારે મધ્યમ વર્ગના લોકોને ધ્યાનમાં રાખી કરે છે તેમ સ્મૃતિ ઈરાનીએ કહ્યું હતું.
ચાર પાંચ વિષયોમાં હું વિસ્તારથી તમને જવાબ આપું, તમને વાંધો ના આવે. 10,000 કરોડની જે બાયોફાર્મા સેક્ટરની ઘોષણા થઈ છે, આપણા દેશમાં આજે 10,500 મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ છે. એ મેન્યુફેક્ચરિંગ યુનિટ્સમાં આવી વ્યવસ્થા જ્યારે કરીએ તો સાધન મધ્યમ વર્ગીય પરિવારને નોકરીના વધે. સિટી ઇકોનોમિક રિજનની જ્યારે સરકારે ઘોષણા કરી 5,000 કરોડની, એમાં સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ્યારે વધારવાની વાત કરી, એમાં મધ્યમ વર્ગીય પરિવારોની વ્યવસ્થા થાય છે. 12 લાખ કરોડની જ્યારે કેપિટલ એક્સપેન્ડિચરની સરકાર ઘોષણા કરે છે, એ કેપિટલ એક્સપેન્ડિચર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જશે. એમાં પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે ઇકોનોમિક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી મધ્યમ, નિમ્ન મધ્યમ વર્ગીય પરિવાર અને ગરીબ પરિવારોને જ મળશે.
જ્યારે સરકાર ઘોષણા કરે છે કે આપણે આજે ગુજરાતની વાત લઈએ તો 990 રેલ ફ્લાયઓવર્સ અને અંડરબ્રિજ બન્યા છે 10 વર્ષમાં. એ જ્યારે બને તો એમાં પણ મેન આવર્સ લાગે છે. તો જ્યારે સરકાર કોઈ પણ આઉટલેટ ઘોષિત કરે છે, એ આઉટલેટ મધ્યમ વર્ગીય, નિમ્ન મધ્યમ વર્ગીય પરિવારોના જ કામ આવે છે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સીધી ખરીદી શક્તિમાં વધારો થશે?
મેં હમણાં જ આપને યુપીઆઈના નંબર આપ્યા છે. હું આપને સેલ્ફ હેલ્પ ગ્રુપ્સના નંબર આપી દઉં છું. 10 કરોડ બહેનો જે છે સેલ્ફ હેલ્પ ગ્રુપમાં, એ દરેક વર્ષે રૂરલ ઇકોનોમીમાં 37 બિલિયન ડોલર્સનું સૃજન કરે છે ઇકોનોમિક ઓપોર્ચ્યુનિટીઝ. તો તમે આને જ માત્ર ગણો તો કેટલું થાય? આ બહેનોના પોતાના કામ છે અને બહેનોએ જેટલું ક્રેડિટમાં લીધું પૈસા, એની એનપીએ ભાઈઓ કરતા વધારે સારી છે, ઓછી છે. એટલે આ બહેનો સરકારથી જ્યારે ક્રેડિટ લે, લોન લે, તો પછી ઓબ્વિયસલી ઇકોનોમિક ઓપોર્ચ્યુનિટીને લેવરેજ કરી જે કામ કરે છે, એ કામ કર્યા પછી પૈસા બચે છે એટલે પોતાના ક્રેડિટ પાછા આપે છે, એટલે એનપીએ ઓછું છે. स्वतंत्रता दिवस पर रिफॉर्म के जो वादे किए, उसमें से 350 रिफॉर्म रोल आउट हुए हैं, चाहे वो जीएसटी का रिफॉर्म हो, लेबर कोड का नोटिफिकेशन हो या क्वालिटी कंट्रोल ऑर्डर का विषय हो। नागरिक, इंडस्ट्री, प्रोफेशनल्स, संगठन और सरकार के बीच में इस समन्वय के माध्यम से क्या क्या नए सृजित होते हैं अवसर, आज उस पर भी चर्चा हुई। मेरा अपना व्यक्तिगत महानगर में टेक्सटाइल से संबंधित जितने विशेषज्ञ और एसोसिएशन रहे, उन्होंने इस बात का विशेष उल्लेख किया कि प्रधानमंत्री ने जो टेक्सटाइल पार्क की घोषणा की है, उसके चलते नेशनल टेक्निकल टेक्सटाइल मिशन जो पहले से ही घोषित था, उसके चलते ईयू और यूएस के साथ ट्रेड्स की जो नई उम्मीदें जागृत हुई हैं, उसके चलते टेक्सटाइल इंडस्ट्री को भी बहुत नए अवसर प्रदान भारत सरकार कर रही है, इस पर भी चिंतन चर्चा हुई।